મિત્રો, મને ખબર છે કે તમે 20મા હપ્તાના જે છે તે કેટલાય વિડીયો લગભગ જોઈ લીધા છે અને મિત્રો, તમે એ વિડીયો જોઈ જોઈને જે છે તે થાકી ગયા હશો હવે. તો મિત્રો, લગભગ તમારા માટે આ વિડીયો જે છે તે લગભગ છેલ્લો થવાનો છે 20મા હપ્તા માટેનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું કે 20મા હપ્તાની એક અપડેટ આવી ગઈ છે, તે મિત્રો શું છે અને 20મો હપ્તો જે છે તે ક્યારે આવશે, હમણાં આવી જવાનો છે એક બે દિવસમાં કે નથી આવવાનો, અને 20મા હપ્તાના મિત્રો કે તમને કેટલા રૂપિયા આપવામાં આવશે તે પણ મિત્રો આ વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો, આ 20મા હપ્તા માટેની જે એક લિસ્ટ બહાર પડી હોય છે તે મિત્રો પહેલાં સૌપ્રથમ તો આપણે ચેક કરવી પડશે, તેના પછી હું તમને જણાવું કે તેની અપડેટ શું છે. તો મિત્રો, આ 20મા હપ્તાની જે લિસ્ટ જોવા માટે આપણે જ્યાં વેબસાઇટ છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની, તેમાં મિત્રો આપણે જવાનું છે અને તેમાં મિત્રો બેનિફિશિયરી લિસ્ટમાં જવાનું છે કે આપણે બેનિફિશિયરી લિસ્ટમાં જશું એટલે મિત્રો કોઈ આ એક અપડેટ આવી ગઈ છે કે આમાં તમે જોવો છો તારીખ અને સમય જે છે તે મિત્રો તમને ફ્રેશ દેખાડે છે. એટલે કે જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો ત્યારે મિત્રો તમને તારીખ અને સમય જે છે તે લેટેસ્ટ દેખાડે આપશે. તો જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો તે જ તારીખ અને સમયનો તમને જે રિપોર્ટ હશે તે મિત્રો તમને આમાં દેખાડવામાં આવશે. તે જોવા માટે તમારે મિત્રો પહેલાં તો છે ને રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે, એટલે કે દાખલા તરીકે કે આપણે ગુજરાત રાજ્ય છે તો આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. પછી આપણે જેમ નીચે જઈએ એટલે જ આપણો ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો છે આપણે નાખવાનો આવશે, પછી આપણો તાલુકો આપણે નાખવાનો આવશે અને પછી આપણું જે ગામનું નામ હશે તે મિત્રો આપણે નાખવામાં આવશે. મિત્રો, આ બધું નાખી લઈએ એટલે આપણે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશું. ગેટ રિપોર્ટ પર મિત્રો ક્લિક કરતાં જ આખા ગામની લિસ્ટ જે છે તે આપણી સામે આવી રીતે આવી જાય છે. જોઈ શકો છો તમે મિત્રો કે આવી રીતે એક લિસ્ટ આખી આવી ગઈ છે. આ લિસ્ટ આપણે જે છે તે આપણે આખી ચેક કરી લેવાની છે કે આમાં આપણું નામ છે કે નહીં. પણ હા મિત્રો, કદાચ એવું થાય કે આમાં તમારું નામ ન પણ હોય તો મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી. તેના માટે પણ આપણી પાસે એક રસ્તો છે કે મિત્રો આ બે ઓપ્શન તમે જોવો છો કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એટલે કે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી. તો મિત્રો, તમારે આ હપ્તાની જે લિસ્ટ છે તે ચેક કરવા માટે મિત્રો તમારે આમાં તમે પહેલાં લિસ્ટ ચેક કરી લીધી અને હવે તમારે જે છે તે તમારે આ બંને વસ્તુ કરાવી લેવાની છે. જો કદાચ તમે આ બંને વસ્તુ નહીં કરાવેલી હોય તો મિત્રો હપ્તો જે છે તે તમારા ખાતામાં નહીં આવે, એટલે કે હપ્તો આવતો અટકી જશે. તો મિત્રો તમારે ખાસ હું તારે તમને વિનંતી છે કે આ જે બંને વસ્તુ છે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી તમારે કરાવેલી ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આપણે બીજી વાત કરીએ કે આપણે જેમ નીચે જઈએ વેબસાઇટમાં એટલે કે આપણે લાઈન, આ લાલ જે લાઇન છે લાલ અક્ષરમાં, તો મિત્રો તેમાં આપણને દેખાડે છે કે તારીખ દેખાડે છે. તે મિત્રો તારીખ છે 24 ફેબ્રુઆરી 2025, એટલે કે તમને યાદ આવી જશે કે તે તારીખે મિત્રો 19મો હપ્તો, એટલે કે આ 19મા હપ્તાની તારીખ છે. તો મિત્રો કદાચ એવું થાય કે એક બે દિવસમાં હપ્તો આવે અને મિત્રો અહીંયા તે તમને જે છે તે તારીખ દેખાડવામાં, તો મિત્રો એવું નથી હોતું. અહીંયા કદાચ તમે જ્યારે જ્યારે પણ હપ્તો આવવાનો હોય તેના લગભગ અઠવાડિયા પહેલાં કે એમ તમે છે ને વેબસાઇટમાં જે છે તે અપડેટ આવી જતું હોય છે, એટલે કે એમાં કદાચ તમે દેખાડી દે છે. અને મિત્રો આપણે આગળ વાત કરીએ કે જો તમે કદાચ દિલ્હી અથવા રાજસ્થાનથી આ વિડીયો જોતા હોય તો મિત્રો તમારા માટે ખુશ ખબર છે કે તમને 2000 જગ્યાએ જે છે તે 3000નો હપ્તો આપવામાં આવશે, એટલે કે ત્યાંની સરકાર જે છે તે 2000 જગ્યાએ 3000નો હપ્તો આપે છે. અને મિત્રો, કદાચ અમુક ખેડૂતો એવા પણ છે જે કે જેમને 19મો હપ્તો હજી પણ નથી મળતો. મિત્રો, તેમને 19મો અને 20મો હપ્તો જે છે તે બંને એકસાથે મળવાનો છે, એટલે કે કુલ ટોટલ તેનો 4000 રૂપિયા મળશે. અને ગુજરાતમાં મિત્રો 2000નો હપ્તો મળશે, એટલે કે જે દર વખતે 2000નો રૂપિયા હપ્તો મળે છે એવી રીતે ગુજરાતમાં પણ 2000નો હપ્તો મળે છે. કુલ મિત્રો, તમે પણ કદાચ એવું વિચારતા હશો કે બીજા રાજ્યની જેમ આપણને પણ 3000 અને 4000નો હપ્તો જે છે તે આપવામાં આવે. આ મિત્રો એના વિશે પણ મિત્રો જે છે ચર્ચા થઈ રહી છે. હવે જોઈએ છે તે કે આ નવી અપડેટ જે છે તે આવે છે કે નહીં, કે 2000ની જગ્યાએ 3000 અને 4000નો હપ્તો મળે. જો કદાચ મિત્રો કંઈ બીજી એની અપડેટ આવે તો મિત્રો અમે આવનારા નવા વિડીયોમાં તમને જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં.